હેલો એવરીવન, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. હવે સ્ટુડન્ટ્સ, તમને ખ્યાલ જ હશે કે આપણે જુનિયર નિરીક્ષક માટે કેટલુંક મટીરિયલ પ્રિપેર કર્યું છે. સારામાં સારો કોન્ટેન્ટ એની અંદર હશે, બરાબર? તો આપણે ગયા લેક્ચરમાં પણ વાત કરી હતી કે એક બે બે હજાર પચીસના રોજ આપણે એને જે છે લોન્ચ કરવાના છે, બરાબર? તો તમને ખ્યાલ જ હશે કે આપણે એક બે બે હજાર પચીસના રોજ એને લોન્ચ કરવાની વાત કરી હતી. લોકોના ક્વેશ્ચન એવા છે કે મટીરિયલમાં કયા કયા પ્રકારના ટોપિક, ચેપ્ટર્સ હશે, તો આપણે એકવાર તમને એ બતાવી દઈએ. તો તમે જોઈ શકો છો કે અહીંયા એસી સર્કિટ અને ન્યુમેરિકલ અહીંયા કેટલાક આપણે લીધેલા છે, બરાબર? તમને ખ્યાલ છે કે હાલની જે એક્ઝામ છે એ ન્યુમેરિકલ પર વધારે વધારે ફોકસ રાખતી હોય છે, બરાબર છે? કેમ કે કોમ્પિટિશનનું જે લેવલ છે પહેલાં કરતાં ઘણું અપ થઈ રહ્યું છે, એટલે કે આપણે એ પ્રકારનો ક્વેશ્ચન રાખ્યા છે. કંટ્રોલ સિસ્ટમના પણ તમને હું બતાવી દઉં તો કંટ્રોલ સિસ્ટમમાં તમે જોઈ શકો છો અહીંયા. તો આપણે અહીંયા જુઓ, કેટલીક થિયોરી લીધી છે, ત્યાર પછી જે ફેક્ચ્યુઅલ ડેટા છે અહીંયા જો ઇન્ટ્રોડક્શન, પછી આ ફેક્ચ્યુઅલ ડેટા છે બધા, બરાબર? એ ફેક્ચ્યુઅલ ડેટા લીધેલા છે અહીંયા, ક્લિયર? પછી તમે અહીંયા જોઈ શકો છો કે જેમ કે અહીંયા જો આ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ કેપ્સ્યુલ છે, એ પણ હું તમને પ્રોવાઈડ કરી દઈશ, બરાબર છે? પછી આ સિંક્રોનસ મોટર છે, સ્વિચ ગિયર એન્ડ પ્રોટેક્શન છે, બરાબર? તમે એ જોઈ શકો છો, બધા જે ક્વેશ્ચન હશે એ સોલ્વ કરેલા જ હશે, સરસ રીતે સોલ્વ કરવાનો ટ્રાય કરેલો છે, બરાબર છે? તમારે ખાલી આ શું કરવાના છે, ક્વેશ્ચન વાંચવાના છે, રીડ કરવાના છે અને એકથી બે વખત લખીને તમે પ્રેક્ટિસ કરશો તો તમને યાદ થઈ જશે, બરાબર છે? ક્લિયર? એવી રીતે આપણે વાત કરીએ, અહીંયા તમે જોઈ શકો છો, જેમ કે આ થર્મોડાયનેમિક્સના જે I C types of thermodynamics laws અને it's application તમે એ જોઈ શકો છો. તો એમાં પણ એમાં પણ અલગ અલગ પ્રકારના અહીંયા આપેલા છે. તમે એ જોઈ શકો છો કે અલગ અલગ પ્રકારના ક્વેશ્ચન જે વન લાઇન ટાઈપ હોય એ પ્રકારના પણ અહીં લીધેલા છે, બરાબર? તો આ બધું જ આ મટીરિયલ તમને પ્રોવાઈડ કરાવવામાં આવશે અને આની જે પ્રાઇસ રાખેલી છે સ્ટુડન્ટ્સ, ખાલી ને ખાલી એકાવન રૂપિયા છે, બરાબર છે? જે મેં મહેનત કરી છે એ તમને હું વાત કરી રહ્યો છું, બરાબર? એકાવન પીડીએફ હશે, જેમને હું પીડીએફ બનાવતો રહીશ એમ એમ તમને હું સેન્ડ કરતો રહીશ, ક્લિયર છે? તો તમે જો તમે પ્રિપેરેશન સારી રીતે કરતા હો તો એના માટે જરૂરી છે. તો વ્યવસ્થિત મટીરિયલ મેં બનાવેલું છે, બરાબર? અને આગળના સમયમાં પણ જેમ જેમ મટીરિયલ હું બનાવતો રહીશ એમ એમ તમને હું સેન્ડ કરતો રહીશ, બરાબર છે? જેમને કંઈ પણ જાતની ક્વેરી હોય એક્ઝામ રિલેટેડ કે ક્વેશ્ચન પૂછવો હોય તો પૂછી શકે છે. Okay, thank you for watching this video.